વલ્લભ વિદ્યાનગરની સીવીએમ યુનિવર્સિટીના ઉપક્રમે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ અંતર્ગત ઉર્જા એવોર્ડ્સ એનાયત કાર્યક્રમ યોજાયો હતો. સીવીએમ યુનિવર્સિટી દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ અંતર્ગત વિશેષ સિદ્ધિઓ પ્રાપ્ત કરનાર મહિલાઓ અને વિદ્યાર્થીઓને the woman of ઇન્સ્પિરેશન્સ અને યુથ એક્સલન્સ એવોર્ડથી સન્માન કરવામાં આવ્યું હતું. આ ઉર્જા એવોર્ડ સમારોહમાં કેડમસ ગ્રુપ ઓફ સ્કૂલ અને હાલાર વેલફેર ટ્રસ્ટના સીઈઓ અને શિક્ષણ તેમજ પર્યાવરણવિદ એકતા સોઢાને સીવીએમ યુનિવર્સિટીના અધ્યક્ષ ભીખુભાઈ પટેલના હસ્તે the woman of ઇન્સ્પિરેશન્સનો એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. જ્યારે સીવીએમ યુનિવર્સિટી સંચાલિત જુદી જુદી કોલેજની 10 વિદ્યાર્થીનીઓને જુદી જુદી કેટેગરીમાં યુથ એક્સલન્સ એવોર્ડથી સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સીવીએમ યુનિવર્સિટીના chairman Bhikhubhai Patel, joint secretary Mehulbhai Patel, provost doctor Himanshu Soni, registrar doctor દર્શક દેસાઈ ઉપસ્થિત રહ્યા હતા.
ચાલુ વર્ષે ઉર્જા પુરસ્કાર આપવામાં આવે છે અને આ ઉર્જા પુરસ્કારમાં સ્ત્રી સશક્તિકરણ અને સ્ત્રીઓને કે લેડીઝને ઘણું મોટિવેશન મળશે. અને આજે એકતા બેનને ખાસ આપણે પુરસ્કાર આપવાના જ છે. એમને પણ અભિનંદન આપું છું અને આમંત્રણ સ્વીકારીને આવ્યા છે આટલે દૂરથી, એટલે વધુ સમય આપણને આપ્યો છે, એટલે આપણે એમના ખૂબ આભારી છીએ.
આજે ચરોતર વિદ્યા મંડળમાં જે ઉર્જા પુરસ્કાર યોજાવા જઈ રહ્યા છે, એમાં આમંત્રણ મેળવીને ખૂબ જ ગર્વ અનુભવું છું કે આવી યુનિવર્સિટી જે આટલા વર્ષોથી કાર્યરત છે, એ ઉપરાંત 10 લાખથી ઉપર તો એમના એલ્યુમનાઈ સ્ટુડન્ટ્સ રહી ચૂકેલા છે, તો આવા પ્લેટફોર્મ પર આજે નારી શક્તિ અને નારી સશક્તિકરણનું જે પુરસ્કાર અપાવવા જઈ રહ્યા છે, એ બદલ હું ચરોતર વિદ્યા મંડળને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને એ પણ હાઇલાઇટ કરવા માંગુ છું કે જ્યારે યુનિવર્સિટી આ ટાઈપનું પ્લેટફોર્મ પોતાના વિદ્યાર્થિનીઓને અને ખાસ તો ફિમેલ સ્ટુડન્ટ્સને પ્રોવાઈડ કરે છે, ત્યારે જો ટેકિંગ ઓફ ગ્રાઉન્ડ જ આટલું સ્ટ્રોંગ હોય તો ભવિષ્યમાં આ સ્ત્રીઓ, આ નારીઓ જઈને પોતાનું સ્ટાર્ટઅપ હોય, પોતાનો બિઝનેસ હોય કે પછી એક સફળ પરિવાર જ કેમ ના હોય, એક ગૃહિણી બનીને પણ એ પોતાના સમાજમાં પોતાનું કોન્ટ્રીબ્યુશન આપી શકે છે. તો આજે ચરોતર વિદ્યા મંડળને હું ખૂબ જ અભિનંદન આપું છું કે નારી સશક્તિકરણની દિશામાં ખૂબ જ સારું પગલું લેવાઈ રહ્યું છે અને મને વિમેન ઓફ the યરનો અવોર્ડ આપી રહ્યા છે, એના માટે હું ખૂબ જ ગૌરવ અનુભવું છું. Thank you so much.